આ એક બાપા સીતારામ મહિલા મંડળના બહેનો છે અને આજે તારીખ 21ને બુધવાર છે. તો આ બધા બહેનો વૃંદાવન ગૌધામમાં આજે સેવા આપી છે કે હમણાં આપણે મકર સંક્રાંતિના ઘઉં આવ્યા છે, તો ઝાર ને ઘઉં ને ચોખા ને આ બધા બહેનો સાફ કરે છે. કેમ કે આ બહેનો ગૌધામની અંદર કોઈ પણ સફાઈ કામ હોય તો આ બેનને ઉખાડા પગારની માનતા છે, પગે વાઢિયા પીડ્યા છતાં ગૌધામની અંદર આ બેન સેવા આપે છે. આ બહેનોએ એના દુઃખના દર્દ કોઈ દિવસ કોઈની પાસે ગાયા નથી. ઘણા બહેનોને કેવી બહેનો સેવા કરવા આવો ને તો એમ કે અમને મજા નથી ને અમને પગ દુખે ને અમને કડ દુખે. આ બહેનોને દુખે છે પણ ક્યારે એની વેદના ક્યાંય વાસી જ નથી. બોલો, એમ કે સેવા કરશું ને તો મેવા મળશે. અને હકીકત એવું બને છે, પણ ઘણી બહેનો સેવા કરી છે, ઘણાના રોગ બધા નિરોગી બહેનો બની ગયા છે. અને ખરેખર આપણા દુઃખનું વર્ણન કાળિયા ઠાકર પાસે જ કરવું, ક્યાંય જાય ને ત્યાં આપણે દુઃખી ગાવું નહીં. તો આ બધા બહેનો કેટલા ઉંમરના છે, જો આ માસીને ચશ્મા આવી ગયા છે તોય બિચારા સાળે છે. જો આ બહેનો બધા બહેનો ગૌઠા બહેનો છે, નાના છે. આ બેન તો હાવ નાની ઉંમર છે, જો તોય આવા ગૌધામમાં એને એવો વિચાર આવ્યો કે મારે સેવા કરવી છે. જો નકર અવડી સંગ હોય એને તો ખબર ન પડે કે સેવા શું કહેવાય, ફરવા જાવો ને હરવું ને ફરવું ને ખાવું ને બસ આજ બધાને. અને આ બેનો તો કે ગૌધામની અંદર ખૂબ સેવા કરે છે. જો આ કેટલા ઘઉં છે, આ બધા ઘઉં સાળી અને ભર્યા છે. જુઓ, આ 12 મહિના સુધી ગાય માતાને લાડવા અને લાપસી ખવડાવવાની છે આ ઘઉંમાંથી. તો તમારે જે કોઈને દાન કરવું હોય તો વૃંદાવન ગૌધામની મુલાકાત કરજો. ચોખાનું દાન કરવું હોય તો ભલે, જાહેર હોય અથવા બાજરો હોય કે ઘઉં હોય, અહીંયા દરરોજ ગાય માતાને લાડવા અથવા લાપસી ખવડાવવામાં આવે છે. તો આ ગૌધામની મુલાકાત લેજો. અને આ અમારા ગઢિયા છે, જુઓ, પણ આ ગૌધામની અંદર સવારથી સાંજ સુધી સેવા આપે છે. જુઓ કેટલા વર્ષના છે આ, 70-70 વર્ષના, તોય પણ આ માવડિયું કોઈ દે ઠાક્યા નથી. અને ગૌધામમાંથી સવારથી કે સાંજ સુધી બહેનો સેવા કરતા હોય. ઘણા ખરા છે આપણે ગઢિયા, પણ ઓટલે બેઠા હોય અને કાંઈ પણ કામ ન કરતા હોય, પણ આ બહેનો આવા ગૌધામની અંદર આવીને એટલે તો ભગવાને એકદમ એને બધા બહેનોને નિરોગી રાખ્યા છે. જુઓ, કેમ કે એનું તન મન ધનથી ગૌધામમાં સેવા કરે છે. સેવા કરશો એટલે મેવા જરૂર મળશે, પણ સેવા કરવી પડશે તો મળશે.
કેટલા ઘઉં છે જુઓ, અને કેવું ગૌધામ ચોખ્ખું છે. પણ આ માવડીઓ સવારથી કે સાંજ સુધી બસારા સફાઈ કામ કરતા હોય અને આવું ગૌધામ જેવું એનું ઘર ચોખ્ખું રાખે ને એવું આખું ગૌધામ ચોખ્ખું કરે છે જુઓ. અને આ બધાય ફોટા છે, તો આ બધાય બહેનોના વારા છે કે રોજ બહેનો મંડળ આવતા હોય અહીં સેવા કરવા. તો શું આ બધાય મંડળના ફોટા છે અહીંયા ગૌધામમાં, કે આ બધાય બહેનો સેવા કરતા હોય એ બધાયના અહીંયા ફોટા લગાવવામાં આવ્યા છે. કેમ કે રોજ સેવા આપતા હોય તો એ લોકોના ફોટા મૂક્યા છે આ લોકોએ. હાથે વારના મંડળો અહીંયા બહેનો ગૌધામમાં સેવા કરવા આવે છે. આ પણ બાપા સીતારામ મહિલા મંડળના બહેનો છે. જો બુધવારની સેવા બહેનો રોજ વૃંદાવન ગૌધામમાં આપે છે, અથવા કોઈ પણ દિવસે બહેનો નવરા હોય તો ગૌધામમાં આવે છે. જો આ વૃંદાવન ગૌધામમાં બુધવારની સેવા આ બહેનો આપે છે. જો બીમાર ગાયનો ઓડ છે. ખૂબ ગાય માતાની સેવા બહુ સારી થાય છે. તો આ ગૌધામની મુલાકાત કરજો, ગાય માતાની સેવા કરજો, ગાય માતાના આશીર્વાદ લેજો. બોલો ગૌ માતાની જય.